માથે હાથ, સામે હાથ, બાજુમાં, અદબ. કેમ છો બાળકો? જય શ્રી કૃષ્ણ, જય અંબે, ગુડ મોર્નિંગ. ચલો, આપણે શેના વિશે ભણીએ છીએ? કપડાં વિશે ભણીએ છીએ. તો હું તમને કપડાનું ચિત્ર બતાવું છું, તમારે કહેવાનું છે કે કયા કયા કપડાં છે અને કયા કપડાં કહેવાય, બરાબર? આ શું છે બોલો? શર્ટ છે. કોણ પહેરે શર્ટ?
પપ્પા.
પપ્પા પહેરે ને છોકરા પહેરે. પછી આ શું છે?
કોટી.
કોટ છે. શું છે?
કોટી.
કોણ પહેરે?
પપ્પા. પપ્પા.
પપ્પા પહેરે. પછી આ શું છે? સ્વેટર, જેકેટ છે. એ ક્યારે પહેરવાનું? જેકેટ ક્યારે પહેરવાનું?
ઠંડી લાગે.
ઠંડી લાગે ત્યારે પહેરવાનું. ટી શર્ટ છે. છોકરાઓ પણ પહેરે છે અને છોકરીઓ પણ પહેરે છે. પછી બોલો, આ શું છે? ચડ્ડો છે. પછી આ જીન્સ. શું કહેવાય એનો? જીન્સ. પછી આ પેન્ટ. પછી આ ટોપી, ઉનાળામાં પહેરવાની ટોપી.
ટોપી.
પછી આ ટોપો. પછી આ છોકરીઓને પહેરે ને એવું સ્વેટર છે. પછી આ
મોજા.
મોજા. પછી આ શિયાળામાં પહેરવાની ટોપી.
ટોપી. ટોપી.
પછી આ સાડી. પછી આ સ્કર્ટ અને આ રેનકોટ છે. શું છે? રેનકોટ ક્યારે પહેરવાનો? ચોમાસામાં વરસાદ આવે ને એટલે રેનકોટ પહેરવાનો. આ બધા શું છે? કપડાં છે. એનો ઉપયોગ શું છે? કપડાં પહેરવાથી શરીર ઢાંકેલું રહે. પછી આપણને કોઈ જીવ જંતુ કે મચ્છર કરડે નહીં. પછી ક્યાંક પડી જઈએ તો આપણને વાગે નહીં, છોલાઈ ના જઈએ. પછી શિયાળામાં ઠંડી ના લાગે, ઉનાળામાં લૂ ના લાગે અને ચોમાસામાં, બોલો. હા, પણ ચોમાસામાં રેનકોટ પહેરવાનું. શું પહેરવાનું? રેનકોટ પહેરીએ ને એટલે પલળી જવાય નહીં. પહેરે છે ને રેનકોટ? તો ચોમાસામાં શું પહેરાય? રેનકોટ પહેરાય. તું બી પહેરે છે? હા, તું.
હા, બધા પહેરે છે. ચોમાસામાં આપણે પલળી ના જવાય એટલા માટે રેનકોટ પહેરીએ. તો હવે તમારે મને એક એક ના કહેવાનું છે. હું એમ કહીશ કે આવા કલરના કપડાં કોણ પહેરીને આવ્યું છે, તો તમારે જે પહેરીને આવ્યું હોય એ કલરના કપડાં એનો કહેવાનું, એનું નામ કહેવાનું કે આ પહેરીને આવ્યું છે. ચલો, લાલ કલરનું ફ્રોક કોને પહેર્યું છે? વનિતાએ. Very good. ચલો, વાદળી કલરના કપડાં કોને પહેર્યા છે બતાવો. હા, નીએ પહેર્યા છે. અને ઈશાનને પણ વાદળી કલરની ટી શર્ટ પહેરી છે. ચલો, પીળા કલરનું ફ્રોક કોને પહેર્યું છે? પીળો કલર, ચલો શોધી નાખો પીળો કલર. હા, મિષ્ટીએ પીળા કલરનું ફ્રોક પહેર્યું છે. પછી મિતની ટી શર્ટમાં પણ અડધો ભાગ કેવો છે? પીળો છે. ચલો, સફેદ કલરના કપડાં કોણ પહેરીને આવ્યું છે આજે? જીયાન અને દર્શ. દર્શનો શર્ટ કયા કલરનો છે? સફેદ. અને સૃષ્ટિની લેગી પણ કયા કલરની છે? સફેદ કલરની છે. સરસ. પછી લીલા કલરના કપડાં કોણ પહેર્યા છે? લીલો કલર. હા, ખીરવાએ પહેર્યું છે. પછી સૃષ્ટિએ ટી શર્ટ પણ લીલા કલરની છે, પણ લીલા કલરના કપડાં પહેર્યા છે. પછી જહલે પણ લીલા કલરના કપડાં પહેર્યા છે. સૃષ્ટિએ પણ લીલા કલરના કપડાં પહેર્યા છે. મિત પણ લીલા કલરના કપડાં પહેર્યા છે. ભાઈ, વાદળી કલરનું જીન્સ કોણ પહેરીને આવ્યું છે? મિત. અને બીજા કોને પહેર્યું છે ભાઈ? તો મિત અને પ્રે બંને જીન્સ પહેરે છે. જીન્સના કલર કેવા છે? વાદળી કલર છે. ગુલાબી કલરની ટી શર્ટ કોણ પહેરીને આવ્યું છે ભાઈ?
મંગો.
હા. અરે, એ ગુલાબી કલરની ટી શર્ટ પહેરી છે. તો તમને કલરની તો ખબર પડે છે? હા, પડે છે ને કલરની ખબર? ને મારે કયા કલરનો છે? બ્લુ કલર છે? ના,
ગ્રીન. ગ્રીન. ગ્રીન.
રાખ જેવો કલર છે. રાખ્યા હોય ને એના રાખોડી કલર. કબૂતર જોયું છે? એનો કેવો કલર આવો હોય છે ને, તો કબૂતર કલર છે. પછી જો, આ કયો કલર છે?
લાલ. લાલ.
લાલ કલર છે. તો બધા અંદર જુદા જુદા કલર છે. જો, આ કેસરી કલર છે, આ લાલ કલર છે. છે ને અલગ અલગ કલર? હા, આ સફેદ કલર પણ છે.
અત્યારે આપણે એપ્રિલ મહિનો ચાલે છે અને એપ્રિલ મહિનામાં આપણે કપડાં વિશે ભણીએ છીએ. તો તમને કપડાં વિશે ભણવાનો મજા આવે છે ને? હા, તો ચાલો એકવાર તાળી પાડી દો.